ગણપતિને તેને લાગીએ પાય, દુંદાળાને દુઃખ ભંજન પ્રેમે લાગીએ પાય. બીજું વંદન ઈષ્ટદેવીને રક્ષા કરજે હે, ઈષ્ટદેવીને નેહે નમીએ કલ્યાણ મસ્તુ હે. ત્રીજું વંદન માત પિતાને જન્મ દીધો જેણે, સંસ્કારોથી સંચિત થઈને ધન્ય ધન્ય થયા છે રે. આજના પાવન પ્રસંગને ખાસ અને વિશિષ્ટ બનાવવા પધારેલા ટ્રસ્ટી શ્રી વીરાબાપા, પ્રમુખ શ્રી ભાવસિંહ કાકા, આદરણીય ગુરુજનો, મહેમાનશ્રીઓ અને આચાર્યશ્રી અને મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ તેમજ બહેનો, આપ સૌને વાજા દીધીના નમસ્કાર. ફૂલ હું તમને આજે પપ્પા વિશે થોડું કહેવા માંગુ છું, તો આપ સૌ શાંતિપૂર્વક સાંભળો એવી મારી નમ્ર વિનંતી. ફૂલ ક્યારે બે વાર નથી ખીલતા, જન્મ ક્યારે બે વાર નથી મળતો. ફૂલ ક્યારે બે વાર નથી મળતા, જન્મ ક્યારે બે વાર નથી મળતો. મળનારને મળી જાય છે ઘણું બધું, પરંતુ જન્મ દેનાર મા બાપ વારંવાર નથી મળતા. મહેનત મજૂરી કરીને મા બાપ પાડે ચાર બેટા, મહેનત મજૂરી કરીને મા બાપ પાડે ચાર બેટા, પરંતુ ચાર બેટા પાડી નથી શકતા બુઢા મા બાપને. કરું છું વ્યાપાર તો નુકસાન ઘણું છે, કરું છું વ્યાપાર તો નુકસાન ઘણું છે, જીવું છું જિંદગી તો દુઃખ ઘણું છે, તો પણ નથી રોકાતો, નથી ઝૂકતો, આગળ વધ્યો જાઉં છું, કારણ કે મારા પર મારા માતા પિતાના આશીર્વાદ અને મહેરબાની ઘણી છે. પરંતુ આજની સંસ્કૃતિના કારણે આપણને માતા પિતાનું સન્માન કરવાનું ભૂલી જ ગયા છે, ખાસ પપ્પાનું. કોઈ પણ સ્કૂલમાં અત્યાર સુધીમાં મારા પપ્પા વિશે નિબંધ પૂછવામાં આવ્યો નથી. તમે અત્યારે ગુજરાતીની નિબંધમાળા લ્યો, મારી બા વિશે નિબંધ હસે હસે ને હસે. મારી બા વિશે નિબંધ પૂછાય, પપ્પા વિશે કેમ નહીં? ખબર છે કેમ? આપણની આંખ ખુલે ત્યારે પપ્પા ગાયબ, ને રાત્રે રાહ જોતા જોતા આપણને સૂઈ જઈએ. આંખ બંધ થાય ત્યારે પપ્પાની એન્ટ્રી. અઢાર વર્ષ પૂરા થઈ જાય આપણી લાઈફના અને મમ્મી પપ્પાનો ઝઘડો થાય તો આપણને મમ્મીની જ ફેવર લઈએ. અને જ્યારે પરણી જઈએ ને ભાગલા પાડવાનો સમય આવે ત્યારે આપણના મોંમાં એક જ ડાયલોગ હોય કે પપ્પા તમે તો રહેવા જ દો, શું કર્યું મારા માટે? કારણ કે ઉઠે ત્યાંથી અઢાર કલાકનો પ્રેમ આપે તે પણ મમ્મી. તો આપણને તો એમ જ લાગે કે પપ્પા તો કંઈ કરતા જ નથી. કોઈ પણ ચીજ વસ્તુ જોઈતી હોય તો મમ્મીને કહે કે પપ્પા પાસેથી વાયા વાયા લઈને આપે, અને આપણને શું કહીએ? Thank you mummy. માતા ઘરનું માંગલ્ય છે તો પિતા ઘરનું અસ્તિત્વ છે. માતા ઘરનું માંગલ્ય છે તો પિતા ઘરનું અસ્તિત્વ છે. પરંતુ ઘરના અસ્તિત્વને ક્યારે સમજવાનો પ્રયત્ન કર્યો છે ખરો? પિતાનું મહત્વ હોવા છતાં તેના વિશે નથી લખવામાં કે બોલવામાં આવતું. લેખકો કવિઓએ પણ માતા વિશેના ખૂબ જ વખાણ કર્યા છે, પરંતુ પિતા વિશે બોલવામાં કે લખવામાં આવતું નથી. રોજ આપણને સગવડ પૂરી કરનારી માતા આપણને યાદ રહે છે, પરંતુ આપણની આજીવિકાની વ્યવસ્થા પૂરી કરનારા પિતાને આપણને કેટલી સહજતાથી ભૂલી જઈએ છીએ.
બાળપણમાં રોજ આપણને મમ્મી ખવડાવતી હોય છે. ક્યારેક પિતાને પણ એવું થાય કે પેલો કોળિયો મારા લાલાને ખવડાવું, પણ તે શું કરે? સવારે ઉઠે ત્યારે સૂતો હોય, રાતના આવે ત્યારે સૂતો હોય, ત્યારે મમ્મી તરત જ ટકોર કરે છે, આટલો પ્રેમ કરો છો લાલાને તો થોડા વહેલા આવી જતા હોય તો. પપ્પા શું જવાબ આપે? બહુ મન થાય કે થોડો વહેલો આવી જાઉં, તારી વાત સાચી છે, પણ પછી પછી ક્યારેક એવું થાય કે હજી બે પૈસા વધારે કમાવી લઉં, જેથી કરીને હું તો મારા લાલા માટે મોડો પડું છું, પણ મારો લાલો પોતાના લાલા માટે મોડો ન પડે. આપણે પપ્પાને બહુ તર છોડી દઈએ છીએ, એને બહુ વટ કરવાનું મન થાય. એ ઘરના શહેનશાહ છે બાપ, એને રાજા રહેવા દેજો. અરે એ હતા ત્યારે તો આપણે છીએ, એના હાથમાં સાડા ત્રણસો વાળી ઘડિયાળ હશે, આપણા હાથમાં તો એપલની વોચ આવી ગઈ હશે. એ ચાર લુગડામાં જીવી જશે અને ફાટેલું તૂટેલું ગંજી જોઈને દીકરો કહેશે, પપ્પા આ ફાટેલું છે, તેમાં કાણા પડી ગયા છે. ત્યારે પપ્પા હસીને કહેશે, કાણા નથી, બાઇસ્કોપ છે, ધ્યાનથી જો તારું બ્રિલિયન્ટ ફ્યુચર દેખાશે. તેમનું ફાટેલું તૂટેલું ગંજી જોઈને તો સમજાય જ જાય કે આપણા નસીબના કાણા તેમની ગંજીમાં પડી ગયા છે. પપ્પા નાવાના સાબુથી દાઢી કેમ કરો છો? બેટા, મારો એક પગ ઘરમાં, એક પગ મસાણમાં, મને નાવાના સાબુથી દાઢી કરવા દે, તું તારે જીલેટ વાપરજે. પપ્પા ચપ્પલ તૂટી ગયા છે, રેવા દે, હજી બે મહિના ચાલી જશે, તું તારે બાટાના શૂઝ વાપરજે. દીકરા દીકરીને નવા જીન્સ લઈને આપશે, પણ પોતે તો જૂના કપડાં જ પહેરશે. સંતાનો સો બસો રૂપિયા પાર્લર કે સલૂનમાં બિલ ફી કરશે, પરંતુ તે જ ઘરના પિતા જો દાઢી કરવાનો સાબુ ખલાસ થઈ ગયો હશે તો નાવાના સાબુથી દાઢી કરી લેશે. પપ્પા માંદા પડે ત્યારે તરત જ દવાખાને જતા નથી, તેઓ માંદગીથી ડરતા નથી, પરંતુ જો ડોક્ટર એકાદ મહિના આરામ કરવાનું કહી દેશે તો શું કરવું એનો વિચાર આવે છે. કારણ કે દીકરા દીકરીના ભણતર અને લગ્ન બંને હજુ બાકી હોય છે. ઘરમાં આવકનું બીજું કોઈ સાધન હોતું નથી. પરિસ્થિતિ નહોતી તો એ સ્કૂલની ફી ભરીને આપણને ભણાવે છે. આજે સચિન બનીને માનવતાના સમુદાયમાં બેઠા છે, એનો પ્લસ પોઈન્ટ પપ્પાને જાય છે. અરે મમ્મી તો હજુ એ બચી જાય નામ ખરાબ થાય તો, પરંતુ આપણી પાછળ પપ્પાનું નામ તરત જ ભોગવાઈ જાય છે. ઘરમાં પહોંચ હોય કે ન હોય, પરંતુ બાળકને નિયમિત એન્જિનિયરિંગ મેડિકલ કોલેજમાં એન્ટ્રી અપાવે છે. ઘરમાં પહોંચ હોય કે ન હોય, પરંતુ બાળકને નિયમિત મેડિકલ એન્જિનિયરિંગ મેડિકલમાં આજે સચિન બનીને માનવતાના સમુદાયમાં બેઠા છે. અરે મમ્મી તો હજુ બચી જાય છે. આજ પિતાનું મહત્વ કોને સમજાય? બાળપણમાં જો પપ્પા ગુજરી જાય ને તો અનેક નાની મોટી જવાબદારીઓ ખૂબ જ નાની ઉંમરમાં સંભાળવી પડે છે. એક એક વસ્તુ માટે તરસવું પડે છે. પિતાને આજના સંતાનો પિતાને શું કહે છે? અરે હા યાર, મને બધી જ ખબર પડે છે, કેમ આવું કરો છો મારી જોડે? મને કોઈ વાત સમજવા તૈયાર જ નથી. રોજ એની કચ કચ ચાલુ જ હોય છે. હવે હું મોટો થઈ ગયો છું, મને બધી જ ખબર પડે છે, મારે શું કરવું જોઈએ કે શું ન કરવું જોઈએ. એમની પાસે કંઈ માંગો તો શું કહે? આવી જશે, લઈ આવીશ. આવું ના કહેતા હો.
સાચવી લેજો એમને. આજે પણ કહી દઉં, ઘરે હોય તો સોરી કહી દેજો. જેમણે મોટા કર્યા છે તેમની સામે મોટું ન થવાય. એક વાત યાદ રાખજો, પપ્પાની હાજરી સૂરજ જેવી હોય છે. તે ગરમ ચોક્કસ હોય છે, પરંતુ તે ના હોય તો જીવનમાં અંધારું જ અંધારું છે. શેર કરજો લાઈફ એમની સાથે. એ જીવે છે આપણા વાટે, પરંતુ આપણા વાટે જીવે એવું કંઈ કરજો. જય હિન્દ, જય ભારત.